હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે અળવીના પાનમાંથી અવનવા ઢોકળાની રેસીપી છે મેં ઓલરેડી મારી ચેનલમાં 2-3 જાતની રેસીપી છે એ અપલોડ કરેલી જ છે, તો તમે ત્યાં જઈને પણ હજી પાતળા છે એ નવીન રીતે બનાવવાના શીખી શકો છો. અને આ એકદમ પાતરામાંથી બનાવેલા બોલ્સ જે ખૂબ જ સરસ બને છે, તો તમે એક વખત વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયાસ કુકિંગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. હવે અળવીના પાનમાંથી મેં બધી છે એ રગો કાઢી લીધેલી છે. ત્યારબાદ પાનને સરખી રીતે 2થી 3 વખત ધોઈ અને આ રીતે એને લાંબી લાંબી સ્લાઇસમાં છે એ સમારી અને તૈયાર કરી લેશું. એટલે આ રીતે પાન વાળીને કરશો તો ફટાફટ છે એ પાન સમારાઈ જશે અને એકદમ લાંબી સ્લાઇસ સરસ છે એ બની જશે. તો બધા પાન મેં આ રીતે સમારી લીધા છે. ત્યારબાદ હવે 2 કપ છે એ મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. તો સૌથી પહેલાં આપણે 1 કપ લઈએ, એને ચાળી લઈએ. ત્યારબાદ 1 કપ છે એ ચણાનો લોટ ચડાઈ જાય. ત્યારબાદ બીજો કપ, અને લોટ ચાળીને લેવાનું કારણ એક એ કે એમાં છે એ કોઈ પણ જાતની લોટની છે ગોટીઓ એ ન વળે અને એક સરખો લોટ છે એ સરસ રહે અને આપણું ઢોકળામાં વચ્ચે ક્યાંય લોટની ગોટીઓ પણ કાચી ન નીકળે. ત્યારબાદ એ જ માપનો બીજો કપ એને પણ ચાળી લઈએ. એટલે એ જ માપના 2 કપ ચણાનો લોટ અને 1 કપ છે એ બાજરાનો લોટ લેવાનો છે. હવે બાજરાના લોટને પણ સરખી રીતે છે એ ચાળીને તૈયાર કરી લઈએ. હવે બાજરાનો લોટ ચડાઈ જાય ત્યારબાદ બંને લોટને સરખી રીતે છે એ મિક્સ કરી લેવાના છે. હવે બંને લોટને મિક્સ કર્યા બાદ મને ચણાનો હજુ થોડો ઓછો લાગતો હતો, એટલે ફરી એ જ માપનો અડધો કપ છે એ મેં ચણાનો લોટ લીધેલો છે, એને ચાળી લઈએ. એટલે ટોટલ છે એ 2.5 કપ છે એ ચણાના લોટના અને 1 કપ છે એ બાજરાનો લોટ. હવે લોટ ચડાઈ જાય ત્યારબાદ એમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ, લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, 1 ચમચી છે એ ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ, 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ખાંડ. ત્યારબાદ મરચાં અને સુકેલા લસણની છે એ પેસ્ટ બનાવેલી છે જે 2 ચમચી એને ઉમેરી દઈએ. ત્યારબાદ સાજીના ફૂલ છે એ અડધી ચમચી લીધેલી છે અને એમાં લીંબુનો રસ છે એ ઉમેરી દઈએ, જેથી સાજીના ફૂલ છે એ સરખી રીતે ફૂલી જાય. હવે આ બધાને છે લોટમાં મસાલાઓને મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ સમારેલા જે અળવીના પાન છે એ ઉમેરી દઈએ. હવે એને લોટમાં સૌથી પહેલાં તો સરખી રીતે મિક્સ કરી લઈએ, એટલે પાન છે લોટમાં થોડા મિક્સ થવા લાગે. ત્યારબાદ જરૂર મુજબ છે એ પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ ઢીલો એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આપણે એના મુઠિયા કે એવું કશું નથી વાળવાનું, કે એકદમ ઢીલો પણ ન હોવો જોઈએ કે કઠણ પણ નહીં, એ રીતે જરૂર મુજબ છે એ પાણી ઉમેરતા જઈને ઢોકળા માટેનો લોટ છે એ બંધાઈ જાય. એટલે લાસ્ટમાં આ રીતે એની જે થિકનેસ છે એ લોટની હોવી જોઈએ, એકદમ ઢીલો પણ નહીં કે મીડિયમ એવો, ન કઠણ. એટલે આ રીતે છે ઢોકળાનો લોટ બંધાઈ અને તૈયાર થઈ જશે. એટલે તૈયાર થઈ જાય એટલે 1 ચમચી જેટલું હાથમાં તેલ લઈ અને એને તેલવાળો હાથ આપી દેવાનો છે, એટલે એ થઈ જાય. ત્યારબાદ તમે જેમાં ઢોકળા સ્ટીમ કરવાના હોય એ પ્લેટમાં પહેલાં તેલ લગાવી લેવું. મારે ઢોકળિયાની પ્લેટ છે એટલે હું એમાં તેલ લગાવી અને પ્લેટને પહેલાં તૈયાર કરી લઈશ. ત્યારબાદ ઢોકળા માટેનો જે લોટ છે એ આ રીતે હોવો જોઈએ. એ થઈ જાય એટલે નાના નાના ગોળ સરસ એવા બોલ્સ કરવાના છે. ખૂબ જ મોટા પણ નથી કરવાના કે એકદમ નાના પણ નહીં, મીડિયમ એવા ગોળ છે એ બોલ્સ બનાવી લેવાના છે. એટલે આ રીતે બધા બોલ્સ બની અને તૈયાર છે. તો હવે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો મેં પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. હવે ઢોકળિયામાં પ્લેટ રાખી અને એને 4થી 5 મિનિટ સ્ટીમ થવા દેશું, એટલે આ રીતે એકદમ ફૂલી અને સરસ એવા છે એ બફાઈ જશે ઢોકળા 4થી 5 જ મિનિટમાં. એટલે ઢોકળા સ્ટીમ થઈ જાય એટલે એને આપણે એક પ્લેટમાં બહાર લઈ લઈએ અને બાકીના જે ઢોકળા સ્ટીમ કરવાના બાકી છે એને આ રીતે સ્ટીમ કરી લેશું. એટલે બધા ઢોકળા એક અલગ પ્લેટમાં લઈ લીધા બાદ બાકીના ઢોકળા પણ સ્ટીમ કરી લઈએ. ગરમા ગરમ આ કાચા ઢોકળા પણ ખૂબ જ સરસ લાગે છે. હવે અહીંયા 1/4 કપ જેટલું છે એ તેલ લીધેલું છે. એમાં 2થી 3 ચમચી જેટલી છે એ જીરું અને 2 ચમચી જેટલા છે એ તલ લઈ એને ઉમેરી દઈએ. ત્યારબાદ બાફેલા જે સ્ટીમ કરેલા ઢોકળા તૈયાર છે એને ઉમેરી દઈએ અને એને સરખી રીતે છે એ મિક્સ કરી દઈશું. એટલે ખૂબ જ સરસ, એકદમ સ્વાદિષ્ટ આ મારા વિડીયોમાં આ પાત્રામાંથી બનાવેલા ઢોકળાની ત્રીજી એકદમ અવનવી રેસીપી. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને પાત્રાના પાનમાંથી, પતરવેલીના પાનમાંથી બનાવેલા અવનવા ઢોકળાની રેસીપી હજુ પણ મેં મારા ચેનલમાં વિડીયો અપલોડ કરેલા છે, તો તમે ત્યાં જઈને પણ જોઈ શકો છો. હું એ બંનેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે એમાંથી પણ જોઈ શકો છો. અને જો વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો.
અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.